સુરતમાં ટ્રાફિક ધમધમતા અડાજણ સરદાર બ્રિજ પાસે રાત્રે ગુજરાત ગેસ સર્કલ નજીક બાઇકમાં આગ લાગી હતી, જેના પગલે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં અડાજણ ફાયર વિભાગના કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો અને ગણતરીની મિનિટોમાં જ આગ પર કાબુ મેળવી લીધો હતો. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બાઇકની આગને કાબૂમાં લઈને ફાયર બ્રિગેડે પોલીસને જાણ કરીને બાઇકનો કબજો સોંપ્યો હતો. બાઇકમાં આગના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. બાઇકમાં કયા કારણોસર આગ લાગી તે હજુ સામે આવ્યું નથી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.